ભાજપ જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખે આપ્યું રાજીનામું. પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયત સદસ્ય કનુ મનાતા આપ્યું રાજીનામું. ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ રદ કરતા આપ્યું રાજીનામું. ભાજપ જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખે આપ્યું રાજીનામું. પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયત સદસ્ય કનુ મનાતા આપ્યું રાજીનામું. ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ રદ કરાતા આપ્યું રાજીનામું. જિલ્લા પંચાયત સદસ્ય અને ભાજપના તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. પૂર્વ ઉપપ્રમુખના રાજીનામાથી રાજકીય ખળભળાટ જોવા મળ્યો છે.
આજે 5 સાબરકાંઠા લોકસભાના સાંસદ તરીકે ભારતીય જનતા પાર્ટીએ મેઘરજ તાલુકાના ભીખાજી ઠાકોર સાહેબને ટિકિટ આપી હતી અને એ લઈ અને 10 દિવસ એમને દરેક તાલુકાના પેલા ઉપર કાર્યકર્તાને મળવાનો પ્રવાસ ચાલુ કર્યો હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડમાંથી એમને ફોન આવેલો કે તમારે ચૂંટણી લડવાની નથી. આ વાતને લઈ અમને ખૂબ દુઃખની લાગણી થઈ છે. ત્યારે હું બૂથના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને તમામ હોદ્દા ઉપરથી હું આ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.